નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું મિથુન લગ્નની કુંડલીમાં રાશિના સ્વામી શું શું ફળ આપવા માટે બંધાયેલા છે. જેમ કે આપણે અહીંયા આ કુંડલીમાં કોઈ ગ્રહ મૂક્યા નથી, પણ ફક્ત રાશિપતિ શું ફળ આપશે, અશુભ ફળ આપશે કે શુભ ફળ આપશે એ આપણે મિથુન લગ્નની કુંડલી ઉપરથી જોઈશું. જેમ કે પહેલા ભાવમાં મિથુન રાશિ છે. મિથુન મિથુન રાશિને ત્રણ નંબર આપ્યો છે. મિથુન રાશિનો સ્વામી બુધ થાય છે, એટલે પહેલા ભાવમાં જે રાશિ આવ્યો હોય તેને લગ્નેશ કહેવાય છે. મિથુન રાશિનો સ્વામી બુધ, બુધની બીજી રાશિ છે કન્યા રાશિ છે. કન્યા રાશિનો સ્વામી પણ બુધ થાય છે, જે મિથુન લગ્નમાં ચોથા સ્થાનમાં આવી છે. હવે બુધ તે લગ્નેશ અને ચોથા સ્થાનનો માલિક છે. લગ્નેશ તરીકે શુભ બને છે, ચતુર્થેશ તરીકે અશુભ બને છે. કેમ કે શુભ ગ્રહ જો કેન્દ્રના માલિક થતા હોય તો અશુભ ફળ આપે તેમ કહેવાય છે. આ બંનેનું સંયોજન થઈ તટસ્થ બને છે, એટલે બુધ યહાં તટસ્થ ફળ આપશે, એટલે આપણે તેને તટસ્થ ગ્રહોમાં લખીશું. પછી ચંદ્ર મિથુન લગ્નની કુંડલીમાં બીજા ભાવમાં કર્ક રાશિ આવી છે, જે ચાર નંબરની રાશિ કહેવાય છે. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર તે બીજા ભાવનો માલિક બને છે. બીજા સ્થાનનો માલિક તરીકે ચંદ્ર તટસ્થ બને છે. મિથુન લગ્નની કુંડલીમાં ચંદ્ર તટસ્થ બને છે, એટલે તટસ્થ ફળ આપશે, નહીં સારું નહીં ખરાબ, એટલે તટસ્થ ગ્રહોની લાઈનમાં ચંદ્ર આવશે. મિથુન લગ્નની કુંડલીમાં ત્રીજા ભાવમાં સિંહ રાશિ આવશે. પાંચમી રાશિ સિંહ રાશિ, સિંહ રાશિનો સ્વામી સૂર્ય.
ત્રીજા સ્થાનનો સ્વામી.
સિંહ રાશિ સિંહ રાશિ ત્રીજા સ્થાનનો સ્વામી બને છે. ક્રૂર રીતે ગ્રહ ત્રીજા સ્થાનનો સ્વામી અશુભ ફળ આપે છે. ત્રીજા સ્થાનનો સ્વામી સૂર્ય પાપ ગ્રહ બનીને અશુભ ફળ આપે છે. અશુભ ગ્રહોમાં સૂર્ય ગ્રહ આવશે. મિથુન લગ્નની કુંડલીમાં સૂર્ય અશુભ ફળ આપશે.
હવે પાંચમા સ્થાનમાં મિથુન લગ્નની કુંડલીમાં પાંચમા સ્થાનમાં તુલા રાશિ આવે છે, જે સાત નંબરની રાશિ છે. તુલા રાશિ, તુલા રાશિનો સ્વામી શુક્ર થાય છે. શુક્રની બે રાશિ છે, એક તો તુલા રાશિ અને બીજી વૃષભ રાશિ. બીજી વૃષભ રાશિનો સ્વામી પણ શુક્ર થાય છે, જે બારમા સ્થાનમાં આવે છે. શુક્ર બારમા સ્થાનનો સ્વામી અને પાંચમા સ્થાનનો બી સ્વામી થાય છે. કુદરતી રીતે સૌમ્ય છે. બારમાનો સ્વામી તરીકે તટસ્થ બને છે, પાંચમાનો સ્વામી તરીકે તે શુભ બને છે. માટે મિથુન લગ્નની કુંડલીમાં શુક્ર શુભ ફળ આપવાવાળો બને છે. તેથી મિથુન લગ્નમાં શુક્ર શુભ ફળ આપશે. પાંચમાનો સ્વામી બનીને ત્રિકોણનો સ્વામી બને છે. ત્રિકોણનું સ્થાન છે એક, પાંચ ને નવ, એટલે પાંચમાનો સ્વામી બનીને શુક્ર શુભ ફળ આપવા માટે બંધાયેલો છે. હવે આવશે મંગળ. મિથુન લગ્નની કુંડલીમાં મંગળ એક છઠ્ઠા સ્થાનનો સ્વામી થશે મંગળ, અને એક અગિયારમા સ્થાનનો સ્વામી થશે. છઠ્ઠા સ્થાનમાં આઠ નંબરની રાશિ છે, જેને વૃશ્ચિક રાશિ કહેવાય છે. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. અગિયારમા ભાવમાં મેષ રાશિ છે, મેષ રાશિનો સ્વામી મંગળ છે. આમ મંગળની બંને રાશિ, એક રાશિ છઠ્ઠા ભાવમાં વૃશ્ચિક રાશિ, મંગળની બીજી રાશિ અગિયારમા સ્થાનમાં મેષ રાશિ આવે છે. મંગળ છઠ્ઠા અગિયારમા સ્થાનનો સ્વામી બનીને પરમ અશુભ બને છે અને કુદરતી રીતે બી એ પાપ ગ્રહ છે. માટે મંગળ અશુભ ગ્રહોમાં આવશે, એટલે મંગળ અશુભ ફળ આપશે. મિથુન લગ્નની કુંડલીમાં મંગળ અશુભ ફળ આપશે તેમ કહેવાશે. હવે આવશે ગુરુ. ગુરુની બે રાશિ છે, એક તો ધન રાશિનો સ્વામી ગુરુ, બીજું મીન રાશિનો સ્વામી પણ ગુરુ. મિથુન લગ્નની કુંડલીમાં ધન રાશિ સાતમા સ્થાનમાં આવશે, બીજી ગુરુની મીન રાશિ દસમા સ્થાનમાં આવશે. એટલે ગુરુ સાતમા અને દસમાનો માલિક બને છે. કુદરતી રીતે સૌમ્ય ગ્રહ છે, પણ કેન્દ્ર કેન્દ્રનો માલિક તરીકે પાપ ફળ આપવા માટે બંધાયેલો છે. તેથી અશુભ ગ્રહોમાં ગુરુ આવશે. મિથુન લગ્નની કુંડલીમાં ગુરુ અશુભ ફળ આવશે તેમ કહેવાશે. હવે આવશે શનિ.
શનિની દસ નંબરની રાશિ મકર રાશિ, શનિ સ્વામી થાય. અગિયાર અગિયાર નંબરની રાશિ કુંભ રાશિ થાય. કુંભ રાશિનો સ્વામી શનિ થાય. મિથુન લગ્નની કુંડલીમાં શનિ આઠમા સ્થાનનો માલિક અને નવમા સ્થાનનો માલિક બને છે. નવમાનો સ્વામી બનીને શુભ ફળ આપવા માટે બને, આઠમાના સ્વામી તરીકે અશુભ ફળ આપવા માટે બંધાયેલો છે. તેથી શનિ યહાં અશુભ ફળ આપશે, એટલે અશુભ ગ્રહોના સ્થાનમાં ભાવમાં લખાશે. આવી રીતે મિથુન લગ્નની કુંડલીમાં બધા જ રાશિપતિઓ શું ફળ આપશે તેનું આપણે સોર્ટ આઉટ કર્યું. જેમ કે શુભ ગ્રહોમાં શુક્ર, અશુભ ગ્રહોમાં મંગળ, ગુરુ, શનિ ને સૂર્ય, તટસ્થ ગ્રહોમાં ચંદ્ર અને બુધ. આ મિથુન લગ્નની કુંડલીમાં રાશિપતિ શું શું ફળ આપશે તે આપણે જોયું. આ રીતે તમે રાશિપતિના સ્વામી શુભ બને છે કે અશુભ તે આરામથી નક્કી કરી શકો છો. આ નક્કી કર્યા પછી તમે જોઈ શકો છો કે કયા કેન્દ્રપતિ બને છે ને કયા ત્રિકોણના માલિક બને છે. ભાવથી રાશિપતિ બન્યા છે તે શુભ ફળ આપશે કે અશુભ ફળ આપશે. શુભ ફળ, શુભ ગ્રહો હોય તે શુભ જ ફળ આપે એવું નથી હોતું, પણ કુંડલીમાં તે કયા ભાવના સ્વામી બને છે, કયા ભાવના સ્વામી બને છે તે પછી નક્કી થાય છે કે ગ્રહો શુભ ફળ આપશે કે અશુભ ફળ આપશે. બારે બાર રાશિમાં બધી રાશિ અલગ અલગ ભાવમાં આવેલી હોય છે. જ્યારે જાતકનો જન્મ થયો હોય ત્યારે તેનું કયું લગ્ન ઉદિત હોય છે તે સમયે તે હિસાબે આપણે બારે બાર કુંડલીમાં મૂકવામાં રાશિ મૂકવામાં આવશે. રાશિ મૂક્યા પછી ખબર પડશે કે રાશિપતિઓ શું ફળ આપશે. આ રીતે તમે જોઈ શકો છો કે તટસ્થ ગ્રહ ચંદ્ર અને બુધ શુભ ગ્રહ હોવા છતાં તટસ્થ, અશુભ ગ્રહો મંગળ, ગુરુ, શનિ અને સૂર્ય શુભ ગ્રહ એટલે શુક્ર. મિથુન લગ્નની કુંડલીમાં તમને આટલું ગ્રહો મળી ગયા કે સમજો કે શુભ ગ્રહો અશુભ ગ્રહો શું ફળ આપશે. આ પછી જ જ્યારે કુંડલીમાં ગ્રહો મુકાય તે પછી તમે નક્કી કરી શકો કે કયા ગ્રહો કયા ભાવમાં બેઠા છે, એ ગ્રહની ઉપર કયા કયા ગ્રહોની દ્રષ્ટિ છે, કયા કયા ભાવથી કેટલો દૂર છે અને કયા કયા ભાવનો પ્રશ્ન છે. આ રીતે તમે ફળકથન કરી શકો છો. આજે આપણે અહીંયા સુધી જોઈશું. નમસ્તે સર.